હાલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વિડીયોની અંદર. તો મિત્રો, આપણે થોડીક આ રીંગણી કરેલી હતી, તો આપણે તમે જોઈ શકો છો કે રીંગણીનો જે ફ્લાવરિંગ છે, જો કોક કોક રીંગણા પણ ચાલુ થઈ ગયા છે, તમે આ બાજુ જોઈ શકો છો. અને કાંઈ રોગ પણ છે નહીં, બરાબર. તો ચાલો હું તમને આગળ બતાવું. તો મિત્રો, તમે રીંગણાની ખેતી કરવા માગતા હોય તો કોઈ એવા સારા બિયારણ પરચેસ કરવું અને સારી એવી માહિતી પ્રોપર આપણને હોય તો નવી નવી ખેતી તમે કરી શકો, બરાબર ને? ફ્લાવરિંગ કેવું સરસ મજાનું છે, તો તમે જોઈ શકો છો, બરાબર. તો બિયારણ આપણું સારું જ છે. તો આપણે આ પહેલી વાર કરી છે રીંગણી, તો આપણે ચાજી બધી નથી કરી, અત્યારે આપણા માટે જ કરી છે. તો તમે જોઈ શકો છો. પણ આમાં જો આપણને પ્રોફિટ રહે, આપણનો આનો અનુભવ થઈ જાય તો નેક્સ્ટ ટાઈમ આપણે રીંગણાની ખેતી પણ કરી શકીએ, બરાબર ને? જો તમે જોઈ શકો છો. તો ચાલો જો આ જગ્યાએ તમે રીંગણા જો છે બે ત્રણ, જો આ રહી, જો કાંઈ છે, પછી આ બાજુ છે. ટૂંકમાં હવે આપણે રીંગણા આવવાનું ચાલુ થઈ ગયું છે. ચલો આગળ આગળ તમને નેક્સ્ટ બતાવો. જો આપણે આ જગ્યા કરી છે, જો આ બે સા છે નજીક નજીક અહીંયા છે. જો આ આપણે રીંગણી છે, બરાબર ને? તો શરૂઆતમાં તો થોડીક જ કરી, કારણ કે આપણને અનુભવ થાય. કોઈ પણ ખેતી અનુભવ વગર કરાય નહીં, બરાબર ને? તો ફ્લાવરિંગ બહુ મસ્તીનું આવ્યું છે અને આ બાજુ આપણે રીંગણા પણ ચાલુ થઈ ગયા છે. તો મિત્રો, હું આ તમને યુટ્યુબના માધ્યમથી હું તમને બતાવીશ કે આપણે રીંગણાની ખેતી જો કરવી હોય, મતલબ કે શાકભાજીની ખેતી કરવી હોય તો આમાં દવા કઈ છાંટવી પડે, આમાં ખાતર કયું નાખવું પડે. ટૂંકમાં આમાં અમુક વસ્તુ આમાં શાકભાજીમાં યુરિયા આનું પ્રમાણ બહુ ઓછું હોય, એટલે આની દવા પણ અલગ આવતી હોય છે. તો આપણે જે શરૂઆત કરી છે, બરાબર, તો હું તમને નેક્સ્ટ વિડીયોમાં બધું જણાવીશ કે તમને લાસ્ટ સુધી ખબર પડે કે આપણે આટલી રીંગણી કરી, આમાં ખર્ચો કેટલો લાગ્યો અને પ્રોફિટ કેટલું થયું, બરાબર ને? તો એ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને ફરીવાર આપણે નવો વીડિયો બનાવી લાસ્ટમાં તો આપણને ખબર પડે કે ભાઈ એમાં આટલો આપણે ખર્ચો કરેલો, આટલું આપણને પ્રોફિટ થયું, તો આગળ આ ખેતી કરાય કે ના કરાય, તો આપણને અનુભવ થાય, બરાબર. ત્યાં સુધી આટલું જ તે, પછી મળીશું નવા વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત.